તો જો મિત્રો, હવે ટાઈટ થઈ ગઈ છે ચાલુ. આ લસુબેન એમ કહે છે કા લસુ, એકદમ સરસ મજાની ઘરની ભાજી, આમ તાજી તાજી હોય ને તો થયું. હું બંધ નહીં કરું, ના બંધ નહીં કરું, બોલ શું થયું? હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હોય બધાને. અને એક દિવસનો કાલે થઈ ગયો તો ગેપ, અને એટલે તો આમ તો કારણ કે દીદી કાલે થોડુંક બિઝી હતા એટલે બ્લોગ એટલો બધો શૂટ થયો નતો. પછી મેં કીધું અપલોડ નથી કરવો. અને આજે સવારથી મારી તબિયત થોડીક બગડી ગયેલી છે. એકચ્યુઅલીમાં મને સવારની જો બે દાંત કાઢે, શું થયું? મેં કાલ કઈ એવું ખરાબ વસ્તુ ખાધી નથી, બટ કઈ એવી બહારની વસ્તુ નથી. આપણે જમીન સાદું ને સિમ્પલ જમ્યું હતું ને તો એ વાતાવરણના કારણે થયું, શું ખબર મને. અને પછી મેં કીધું બ્લોગને હવે સ્ટાર્ટ કરી દઈએ. ને આ બેન જાય સ્કૂલે જવાનું, આ બેનનો એક પહેલો દિવસ છે સ્કૂલનો. ડિમ્પુની કાલે સ્કૂલે ગયું હતું અને આજે સ્કૂલે ગયું છે, એ 1 વાગે આવશે. અને અત્યારે હું તમને બતાવીશ ને અત્યારે આ બેન ચોટલા વાર દેવાના છે, બરાબર ને? હા તો પાડો યાર જરાક.
હા,
ને અત્યારે વાગવામાં થયા છે 10. અને બસ જો
અરે આલી કોઈ કઈ
શું જોવો હવે
હાથ થોડોક આગળ.
કેમેરામાં જો ને એમ કે હે.
આટલા ફરતી કર, મેં કેમેરા ની ફરતી કર.
હા હા,
લાઈટ છે ને, લાઈટ થતી.
આવું છે યાર. હાલો એ બેન બકવાસ હાલે છે ને, બાકી જો ટિફિન બિફિન.
આમ બકવાસ કરી.
હા તમે એક ધૂન આમાં ખબર જ છે કે લાઈટ થતી એટલે એવું થતું હોય, સિમ્પલ છે.
સિમ્પલ નથી.
મારે તમને પાછી એને એક વખત ગાર્ડનની ટૂર કરાવી. આપણે હું વાવ્યું ને કે વાવ્યું તમને ખબર જ હશે, આપણે ખોદતા હતા ને વાવતા હતા એ બધા બ્લોગ તો તમે જોયા જ હશે. પણ અત્યારે પાછું હું તમને એને આઈ આખો દીમાં કે પછી કર લે.
એ કર લો પેલા તમે, એ કર લો,
હા એ કર લો પેલા તમે. કર દે એકવાર એકવાર.
એ કર લો પેલા તમે, એ કર.
તો આઈ જે કા પછી આજે અત્યારે કા પછી અત્યારે બાબુજી સ્કૂલે વહી જાય પછી કે ઓલી આવે ત્યારે ફ્રી હઈશ ને તેનું તમને પાછી ગાર્ડનની ટૂર હરખી કરાવીશ અને બસ પછી દેખાડશે. ને અત્યારે આપણે નવરા બેઠા બેઠા આરામ કરવાનો છે અને આ બેન માથા ઓરી દેવાના છે, બરાબર ને? સારું હાલો તો માથા ઓરી દઉં. તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું ને અત્યારે ડીમ્બુ બેન પણ નિશાળેથી આવી ગયા હે. ભાગે હે ક્યાં ક્યાં જસ? પાછી નિશાળ જસ? બહાર ગઈ કા? કોઈ ખખડાયો નથી, આવતી રે નથી ખખડો બાપા, આપણે અહીંયા જ છીએ, ત્યાં કોઈ દેખાઈશ તને? આમ આવતી રે.
નથી ડિમ્પુ નથી, સમજો કોઈ નથી. તને વેમ થયો ડિમ્પુ?
હા તો થઈ થ્રુ એવો અવાજ આવ્યો ને.
એ મમ્મીએ કંઈક કહે ને સાંભળું ખકડાયું ને એટલે અત્યારે બપોરનું મસ્ત મજાનું થઈ ગયું છે તૈયાર. બપોરમાં આપણે બનાવેલું છે જે ચોરા દાણાનું શાક, રોટલી છે, આમાં ડુંગળી, મરચું, આમાં આથણું, દહીં, છાશ ને રોટલી ને એવું બધું મસ્ત મજાનું છે. ભૂમિકા તો અત્યારે આવી નથી, ભૂમિકા રોકાઈ ગઈ છે.
એ ડે સ્કૂલમાં રહેવાનું હે ને. એ અહીંયા તારા છે ને.
ભૂમિકા રોકાઈ ગઈ છે ડે સ્કૂલમાં. અમારા ડિમ્પુ બેન નિશાળથી આવ્યા. કેવું લાગ્યું ડિમ્પુ નિશાળ?
એના ભૂમિ દીદી તારા ડે સ્કૂલમાં રહેશે, હું એકલી આવીશ, મને મજા આવી અને સિરિયલ જોવાય નહીં મળે.
એને પણ એ જ વાત, ભૂમિ સિરિયલ અમે ફોનમાં કંઈક જોતા ને એટલે કે તમને જોવા નહીં જડે ને એવું બહુ મજા આવે કતા ને.
હા, એ મને બહુ મજા આવે, કેમ કે મને એ કઈ ફોન જ ન અડવા દે. જોવું હોય તેમ નથી અડવા દેત્યું.
હવે એ તો વેકેશન હતું એટલે એટલો ટાઈમ તો ફોન જોવો કે ન જોવો.
તેથી મને તો નથી જોવા દેત્યું ને, પણ બપોરે દેત્યું ત્યું જ્યારે એને મન પડતું હતું ત્યારે.
સારું હાલ, વેકેશનમાં મારા ડિમ્પુ બેન ડાયા થઈ ગયા હતા, એને ફોન નતો અડ્યો, બાકી એમ બધા ફોન.
રમતી હતી હું, રમતી હતી, ઈ સિરિયલ જોતી હતી ને તેદી.
હે એવું હે. સારું હાલો તો જમી લે પછી મળી. કેમ
ઉલા લાલા ઉ ઉ ઉલા લાલા ઉ ઉ ઉલા લાલા ઉ.
તો જો મિત્રો હવે ટાઈટ થઈ ગઈ છે ચાલુ. આ લસુબેન એમ કહે છે કા લસુ ટાઈટ આવે ને લસુ?
ઓકે,
આમ જો કોટ બોટ પહેરી નનકુ બાવ બની ગુગલી ગુગલી ગુ.
હાય કર દે. આમ કર લચુ, હાય કર દે. હાય હાય કર દે.
હાય કહી દે, હાય કેતો, હાય કેતો, હાય
લચુ હાય.
હાય.
લસુ એ લસુ, તને મકા ભાવે?
ઢીંગુ આ ઢીંગામાં ના ઢીંગામાં કઈ જાજો ફેર નથી લાગતો.
તને મકા ભાવે? આ ઢીંગલાનું મોઢું મોટું કેટલું છે?
હા <laughs> હા
આ ઢીંગલાનું મોઢું હાવ નાનું. બે ઢીંગા આઈને બેઠા. હા, ભાઈબંધ ભાઈબંધ ડિમ્પલ.
હા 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 લાવો હવે પેલા એકવાર હાય કહી દે, હાય.
ના ના, ભલે ચાલો.
બગ હવે પછી જઈ જતું. પેલા હાય કહી દે.
હાય કહી દે.
બા ફોન દઉં, ફોન લઈ લે. ક્યાં હે? લઈ લે, લઈ લે ફોન.
ફોન ફોકસ દે.
કેતો એને ફોન જોઈશે ભાઈ.
ટંકોરી વગાડ લચ્છુ, ટંકોરી વગાડ.
હાલો કેતો
કાન તો ખોલ દે.
એને ટપકો ખોલ દ્યો.
હાલ હાથ કર.
વાત કરી તો કોની યાર વાત કરી છે દાદા કેતો?
મેગી લેતા આવજો કે.
હાલો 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 હાલો. લસુબેન ટાઈટ આવી ગઈ છે ને? હવે ટાઈટ આવી ગઈ હો. હવે લસુબેન એમ કહે છે બરાબર ને?
બંધ જ રાખી.
કંઈક તો બોલ.
અમારે કાજલ માથું ચોટલી હોય તો બંધ રાખે.
કૂતું
મેં કીધું ને ઓઢીને બેહો.
દિવસે એકવાર કહી દે તાઈ તાઈ, એકવાર કહી દે તાઈ તાઈ, કે તો તાઈ તાઈ. હાલો, બીઝી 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 છોકરી છે, બીઝી છોકરી આ મારી કા બિઝનેસ વુમેન છે. હારું હાલો, પછી મળું. તો જો મિત્રો, અત્યારે લક્ષુબેન હમણાં થોડીક વાર પહેલા આવ્યા હતા અને હવે એના ઘરે વયા ગયા. તમને બધાને ખબર હશે, શિયાળો થઈ ગયો છે ચાલુ. અને અત્યારે આજ આપ તમને બધાને તો ખબર હશે કે આપણે પાલક ને કોથમરી ને પછી ભીંડો ને ગુવાર ને અને ચોરા ને વાલ ને મરચાં ને રીંગણા ને બધું વાવેલું છે. તો આજે પાલક તોડી આવ્યા છે, પાલકની આજ ભાજી કરવાની છે. તો જો આઈ રહી આપણી પાલક. જો આ મસ્ત મજાની આપણી લીલી લીલી પાલક છે, તો બધી તોડી લીધી છે. આ આટલી રહી ને એ હમણાં થોડીક થઈ જાય, આને ધોવાની છે સરસ મજાની, પછી મોરવાની છે, પછી આની ભાજી એ બનાવવાની છે આપણે. એકદમ સરસ મજાની ઘરની ભાજી, આમ તાજી તાજી હોય ને તો એકદમ કૂણી કૂણી મસ્ત મજા આવે, ભાજીનો સ્વાદ એક નંબર લાગે. તો સારું હાલો, ફટાફટી હવે એને મોરી વારીને પછી આનું શાક બનાવી વારી, સોરી ભાજી બનાવી વારી, પાલકની ભાજી બનાવી વારી. તો જો મિત્રો, અત્યારે વારુનું એકદમ થઈ ગયું છે રેડી ને આપણી પાલકની ભાજી કરી હોય એકદમ રેડી. તો આ છે આપણી પાલકની ભાજી, જેમાં આપણે નાખેલા છે બટેટા. તમે જોઈ શકો છો બટેટાની પતલી પતલી ચિપ્સ કરીને આમાં નાખેલી છે. પાલક બટેટાનું શાક આપણે બનાવેલું. મને તો હે ને પાલક બટેટાનું શાક બહુ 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 જ ભાવે, એટલે હે ને આજ મેં કીધું કે મારે બટેટાવાળું ખાવું, એટલે પછી બટેટા નાખી દીધા છે. અને બટેટા જો કે ઓછા ખાવા છે મારે, બટ તો મેં મન મારા ફેવરેટ છે પાલક બટેટાનું શાક. અને જો આમાં છે ખીચડી, રોટલી અને આ છે આપણું બપોરનું ચોરાનું શાક થોડુંક હતું તો. અને આમાં બટેટા નાખ્યા ને તો બધાને હાલે ભાજી, જેમ કે મારા મમ્મીને ભાજી ભાવે તો એ ભાજી ખાઈને મને ને અમને બધાને બટેટા ભાવે તો આમ બધા બટેટા ખાય. અને લીંબુ બેન હે ને અંદર હે નખરા કરે. હાલો તમને દેખાડું. જો હવે બોલ, હવે આવી ને તો ઓઢીને હુઈ ગઈ. બોલ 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 બોલો ગઈ બોલ. પેલા તું કે હું કામ હતું
ખાલી બ્લોગમાં લેવાની હતી અમને બેને.
ત્યાં તમે ગદગદિયા કરવાનું ચાલુ કરી દીધું કેમ? તો આવી જાય તમને બધાને અમારા ગાર્ડનની ટૂર, એટલે કે અમારા
દાદા દાદા ના દાદા નો દાદા,
એટલે અમારે ફાર્મિંગ, એટલે કે અમે જે વાવ્યું હોય ને જે થોડું ઘણું શાક બકાલું, એનું અમારે સીન લેખા. આજ મારે સીન લેવાનો હતો, બટ આખો દી હું એટલી બધી ફ્રી નહોતી, બિઝી હતી થોડીક, તો એટલે સીન આવ્યો નહીં. હવે હું નેક્સ્ટ બ્લોકમાં હું કોશિશ કરીશ પૂરેપૂરી કે આવે.
તારા લોટ વાળા હાથે આમ રાતને સાની મુની.
ઓલી હાજન હોઈ ગઈ. જો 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 જો, એને ગદગદિયા કરીશ ને એ ડિમ્પો એટલે ઉઠશે નહીં. જો, અને ભૂમિકા બેન ને ડે સ્કૂલ હતી, કેવી ફિલિંગ આવી ભૂમિ?
દેખા મજા આવી.
આજે હે ને કેટલા ટાઈમ આજ ભૂમિકા એ 5 વાગે આવી હતી, બરાબર?
આ મારી કાટા ને
હા,
એવું શાંતિ રાખજો, તું એમ કહી દે, શાંતિ રાખે.
કાં શું થયું વળી?
બંધ કરી દેશે.
શું થયું? હું બંધ નહીં કરું, ના બંધ નહીં કરું, બોલ શું થયું?
શાંતિ રાખ પેલા.
હું શાંત જ છું. શું થયું?
એવું મમ્મીને કહી દે, મેં શાંતિ રાખજે પેલા.
શું થયું? હું થયું?
આ મારી કાટા ને એને મજા આવી.
ના ડીબુ તને
શું થયું તને? એટલું જ કીધું, ક્યાં કાંઈ કીધું?
હા, આટલું તેવા હાટુ એને સ્ટોપ રાખી હતી મને.
શું કન્ફ્યુઝિંગ હાલે હે અહીંયા? હવે બોલ તો, એ શું કરવાનું?
એ કાંઈ શાંતિ રાખે તું.
બ્લોગ તો બંધ નહીં થાય. ભૂમિકા બેન ડે સ્કૂલમાં રોકાણા તો મજા આવી કે ન મજા આવી?
હા, બહુ
મજા આવી.
તો ડિમ્પુ એ જ કહેતી હતી કે ભૂમિ ડે સ્કૂલમાં રોકાણી તો ભૂમિને મજા આવી નિસર, બરાબર ને? બોલ, બીજું કાંઈ કહેવાનું હતું? આટલું જ કહેવાનું હતું, ભૂમિ ડે સ્કૂલમાં રોકાણી તો ભૂમિને મજા આવી. બીજું કાંઈ કહેવાનું હતું? તો ઓલી કે સ્ટોપ કર, સ્ટોપ કર, સ્ટોપ કર.
હા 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 હા.
બોલો હું કે
તો આ ઘરે હવે હાથે ન કર્યું.
હું બોલસ? આ અડધી નીંદરમાં લાગે છે ને આ તો હુઈ જ ગઈ છે
આંખ ખુલ્લી રાખીને મારી આંખ બંધ કરે ને તો દેખાય બધું.
આંખો ખોલી રાખીને. હવે તું ઊભી થા ને જરા કંઈક જણાય, મજા આવી કે ન મજા આવી ડે સ્કૂલમાં કે શું થયું?
તે મને ના પાડી, મને થાવ.
આ ભૂમિ દીદી.
હા, કા ભૂમિ યાર આપણે બ્લોગમાં નથી આવવાની, પણ તોય હાલો ને, ઈ બ્લોકમાં નહોતું આવવાનું, આ બ્લોકમાં આવવાનું. હાલ ઊભી થા. આમ જો હુઈ ગયું. મારા મમ્મી ની આવ્યા ને બહારથી હાથ પગ ધોઈને જો નાટક થઈ ગયા ચાલુ. અને જમવાનું બહાર હે તો કઈ વાંધો નહીં, તમે અહીં નહીં, હું અમે જમી લઈ, બરાબર હે? આ એ કઈ જમવું નથી મમ્મી, આપણે જમી લઈ.
કાંઈ નહીં, આપણે જમી લે. હુઈ ગયું છે.
હા, હુઈ ગયું એકદમ ઘર ઓલા ઓલા આમ ઘસ ઘટરા.
ગોરા ગોરા લે હે.
હા, ઈ જ સેમ સેમ ઘોરા લે હે. ખાલી જીરીક જ મમ્મી આપણે અડીને ત્યાં ઉલરી ઊભી થઈ.
મદદ કરી.
હે હે,
આજના.
સારું હાલો જમી લઈને પછી મળું.